ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 27 તારીખ 12મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, શનિવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો બંધ છે મિત્રો, અને આજે આજનો દિવસનો જ માલ છે મિત્રો, એટલે કદાચ રવિવારની આવક કરવામાં આવી તેવી પોઝિશન લાગી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ, તો ચાલો જઈએ, જાણી લે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
301, 6, 11, 16, 3 16 વિશાલ, 21, 26, 31, 36, 3 ને 36, હાલ નાખી દે હવે. 3 36, 41, 3 41, 341 લે ગાંડું ભગવાન.
341 રૂપિયાનો ભાવ છે આ માલના. 341 રૂપિયાનો ભાવ છે. માલ મોટો માલ આની અંદરમાં જોવા મળે છે અને મીડિયમ માલે આ ટાઈપનો જોવા મળી છે, પણ આની અંદર ઉગેલો કોટાવાળો માલ નથી, એકદમ ફ્રેશ માલ છે. 341.
71, 76, 81, 86, 51, 96, 301, 6, 11, 16, 21, 26, 31, 331, 3 36, 336, 41, 46, 346, 346, 346, 346.
346 રૂપિયાનો ભાવ છે. 346 રૂપિયાનો ભાવ છે. જે મિત્રો, સાઇઝવાળો માલ છે ને એકદમ કલર. 346.
અરે કાઢી કાઢીને ખેડવા આવી જાય.
251 રૂપિયાનો ભાવ છે. 251 રૂપિયાનો ભાવ છે. સાઇઝ તમે જો, સાઇઝમાં મોટી સાઇઝ છે. 251 રૂપિયામાં વેચાણી છે. સાઇઝમાં નાના મોટી મિક્સમાં છે આની અંદરમાં.
241, 46, 51 કરવાના વિશાલ. 51, 2 51, 251, મને
251 રૂપિયાનો ભાવ છે આ માલના. 251 રૂપિયાનો સાઇઝવાળો માલ છે. અમુક કોક આમાં બેતું જોવા મળી છે ને ઝીણો માલે જોવા મળી છે, પણ આમાં ઉગેલો માલ નથી.
2 71,
271 રૂપિયાનો ભાવ છે. 271 રૂપિયામાં માલ વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો છે. 271 રૂપિયાના ભાવ થયા છે.
281, 2 ને 81 હું લખું? હે?
281 રૂપિયાનો ભાવ છે. 200. આમાં સાઇઝવાળો માલે છે આ ટાઈપનો અને આ ટાઈપનો મીડિયમ માલે છે. 281 રૂપિયામાં વેચાણો છે અને ક્વોલિટી તમે સારી ક્વોલિટી છે. લણાટે સારું છે. આ ટાઈપનું લણા.
2 ને 1, 2 231, 36, 41, 46, 2 ને 51, 251. હાલો, 251. આ 251 રૂપિયા ચંદ્રિકા ખાલી 2 ને 51.
251 રૂપિયાનો ભાવ છે. 251 રૂપિયાનો ભાવ છે. તમે જોશો ક્વોલિટી, મોટો માલ જોવા મળી રહ્યો છે. નાની અંદરમાં મીડિયમ માલ જોવા મળી રહ્યો છે. 251 રૂપિયાના આ માલના ભાવ.
આ 201 માં કીધું ને ખાલી 200
201 રૂપિયાનો ભાવ છે આ માલના. 201 રૂપિયાનો ભાવ છે. તમે સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, પણ માલ સારી ક્વોલિટીનો છે. આમાં ખોટા જોવા નથી મળતા. ઉગેલો માલ આની અંદરમાં નથી જોવા મળતો. સાઇઝમાં મીડિયમ છે. 201.